ઈસુ, એ ઈસુ, મીઠી મીઠી કેતા.
વિનો ખીતી
હા, કે ફોલી દ્યો કે. હાલો તો જો ઓરા હેકા હે.
गजब बेइज्जती है।
પહેરી હું શિયાળો આવી ગયો તો પહેરતા ખરો. તો વાગી ગયા છે 9:30 અને હલર જાય છે આપણા મોટા ખેતરમાં. આજ છે ને બપોર પછી કદાચ ચાલુ થાય તો આપણે જાહું વ્લોગ બનાવવા. બપોર પછી માંડવી કાઢીએ કદાચ તો આપણે જાહું જોવા, તો વિડીયો બનાવીએ. અને વાડીમાં પછી ઓલું ખેતર નીકળી જાય ને પછી જો અલરનું મુહૂર્ત થાય છે આપણાથી જ. હું પરવા આપ્યું એવું નથી કે પહેલી વાર જ મુહૂર્ત થાય, પણ અવારની સિઝનમાં એમ તૈયાર કરીને રાખી દીધું. હવે અહીંયા લઈ જવાનું રહે. અને મારે પાડેડા ભાઈ રાડ બૂમ ઉપાડી.
એકવાર આ છે ને આ ટપુ છે ને બંધ કરી દઉં ને પછી ફટાફટ આપણે મૂકવા માંડી.
હા, બે થાય.
ઉતામળ છે ને એની વાત જ.
હે શેરું?
આજ
શેરું જા ટાયર આંગળી કાઢી હોય ને બહાર નથી બીએ.
એટલે બીવરાયો છે ટાયર શેરુને, બહુ ખોટું કરી નાખ્યું.
બીવરાવત પડે ને કા શેરું? આ છે અમારો છોટું. છોટુને ભૂખ લાગે ને એટલે છોટું માથું સડાવે હાવ. એમ ઠેકડા મારતા આવડે હે. જોજે જીભડી કાઢે. ઉભો રે, આખણી આવે જારીક જાર. તું જારે તો ખરો ડાયબલા. પગ જો અસોડામાં હલવાડે ને પછી એમ જ કર્યા રાખે. જોજો પપ્પા જો અટાણમાં લાલપુરથી આવી ગયા છે. પપ્પા હું લઈ આવ્યા? કુછ તો હે. સુફર, મકાઈ ને ગુંદરી. આમાં શું છે? હું તો કોઈ ખાવાનું હોય મેં હળી કાઢી લીધી માંથી. બાસાલીન છે, બાસાલીન પીવે છે ત્યાં ગુંદરીને મકાઈ ઉગી જાય છે. ઢેરી જાય ને આ પીવાય.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આની કર હાલે છે ભીહું પાવાનું કામ. જસ્મીનભાઈ ભીહું પાવ, રામ રામ.
જય દ્વારકાધીશ.
હા, અને ઈલા છે ને આપણા ભરતસિંહ તો સોખા કરે છે. Welcome welcome કે welcome?
Welcome ના હોય,
તો હા, એ જો એ મોતીડા આજ ગયા. અવડો ભરાય એક બાજુ આપણે અવડો ભરાય છે, મોટર ચાલુ કરી. એ કે હું બંબોળ ભરાણી આજ નહોતી ભરાશે, કારણ કે ભરિયા થઈ જશે એટલે આપણે માંડવી વીણવાની છે ઉપરથી, પણ હજી ભરિયા નથી થયા ને ત્યાં સુધી ફટાફટ. અને અહીંયા આપણે ડૂસાની જગ્યા સાફ કરવી જોઈએ. હવે તો કામ છે ને બહુ ઘણું બધું જાગીએ એમ બધું ભેગુંથી પાછું જો આપણે માલ હામટા એટલે એ ભેગું ભેગું કરવું પડે. અને વસે વસે છે ને અમે થોડો થોડો ટાઈમ લઈને બધું કરતા જઈએ.
હજી આજ તો સુલાની બાકી, કાલ તો હવારમાં શાક થઈ ગયું તો એક રોટલા જ બાકી હતા.
જો welcome ને બુરાસ મારીને ચોખ્ખું કરે ઉનકોર આપણા ગુલાબ.
ગુલાબ તો અસલ થવા માંડ્યા ચોખા.
બે ઉતરા ને બે ના ઉતરા, પણ ઉતરા એટલા ધોઈ નાખીને આ છે આપણી કાંધી.
કાંધી એ હે ને ડેટ નાખીને ધોઈ.
હા, સાફ કરી મસ્ત મજાની. તો કંઈક વસ્તુ આપણે થોડીક જૂનવાણી ઘરમાં હોય તો સારી લાગે. અને હવે તો કાંધિયું માર્બલની આવી ગઈ, એટલે હવે કોઈ કાંધિયું રાખતું નથી, પણ તોય ઘરમાં એક કાંધી તો જોઈ.
કાંધી જો આ છે welcome. મમ્મીથી બનાવ્યું તો કે?
હા, તો બનાવ્યું હતું જ ને.
મને તેમ કે તૈયાર લીધા.
તૈયાર ના ચડે આવા.
વાવ.
હાલો, હું હવે થોડુંક મારું કામ કરી લઉં.
જો મિત્ર છે ને પપ્પા ટ્રેક્ટર લઈને આવ્યા. ઓહો, શું કહેવાય એટલા પૂગી ગયા તો મને ખબર પડી આમથી આવતા હતા. કેમ આજ તમે ટ્રેક્ટર લઈને આવ્યા? હાલો, તો વાગી ગયા છે 12:30 ને મમ્મી બનાવે છે રોટલા. આપણે ગુવાર બટેકાનું શાક બનાવ્યું અને હવે મમ્મી બનાવે રોટલા.
હમણાં છે ને ભીડ છે ને તે હૈયારું કામ કરી.
અને મોડું થઈ જાય છે. હા, હૈયારું કામ કરવું જ પડે ને. સવારમાં છે ને એ વાહિંદા ભરતી જાય ને હું નાખતી જાઉં તે ઝટઝટ થઈ જાય.
પછી સાફ કરીને હું રોટલા કરું. પછી પેડા કરે, હું સાય કરું.
હાલો, પેડા બનાવવા છે અને આપણે ઘાણવો મૂક્યો છે પેડાનો. હવે કંઈ બની રહીએ, પેડા બનતા એમ તો વાર લાગે, દૂધ બાર હું કંઈ હેલું નથી ભાઈ, હાથ દુખી આવે. તો જો ચાહણી આમાં કોક કહે દૂધ તો હે નહીં, પેડા કેવાના બનાવે? તો હજી ચાહણી થાય છે, પછી આપણે બનાવીએ. આપણે એવી રીતના બનાવી, તમે કેવી રીતના બનાવો પેંડા કોમેન્ટમાં કહેજો. ચાહણી ઉતારીને કરો કે તો હાલો હે ને ચાહણી ઉતારવા મૂકી દીધી આપણે.
હાચું પાડા હારું રાખવું જો.
હાલો, તો સાહણી થઈ ગઈ છે ને એમાં દૂધ નખાય છે.
બગાડ્યું નથી એટલે એમને મારે ટાંકો અહીં ગેસ એટલે.
હે બોય, તો આપણે અહીંયા આખા બેઠા એનું કઈ નહીં ભાઈ.
કરું એમ નિરાંતે દે દે. તો ફાઇનલી 4 લીટર ના થાહે થાહે ને થાહે.
ત્યાં નહીં વધારે વધારશે માં.
એમ.
આ બકડી બહુ વડું છે, બસ હવે એટલું. તો જો મિત્રો હે ને પેંડા બનવા આવ્યા છે અને થોડો થોડો ખીરાનો ભાગ હતો ને એટલે જો હવે એકદમ ઓલા ના થયેલા. હા, તોય બધાને બહુ ભાવે. હાલો, તો વાગી ગયા છે 2:15 અને ભાઈ માં નીંદર નીંદર એ બગડી. આ પેડા વાહે જો હજી ખૂટ્યું નથી. હવે જરીક હજી વાર લાગીએ એટલે 2 કલાક તો સાચી જ, હા, 2-2.5 કલાક તો થઈ જ જાય. હજી તો વાર લાગી. વાગડે અડધી કલાકનું કહેતી હતી ને 2 વાગે, જો 15 મિનિટ તો નીકળી ગયા આમનો. હવે 15 મિનિટમાં થઈ જાય તો સારી વાત છે. આપણે હે ને અલર આગની ચાલુ થઈ જાય તો પછી હું તમને બતાવીશ જો મોટા ખેતરે જાય તો. અને જયદીપભાઈ ગયો છે સીપીઓ લઈને.
ભર હારવાનું. ભરિયા અહીંયા જ થાય છે અને કાલે અહીંયા છે ને વાડીને ભરિયા લગભગ કાલ થાય કદાચ, તો પરમદી માંડવી વીણવાનું થાય ને અહીંયા હલર ચાલુ કર્યું છે એટલે અહીંયા બે જગ્યાએ હજી ભરિયા બાકી છે. વાં તો થઈ ગયા લગભગ, કેટલાક બાકી હોય ને એ નથી ખબર. અહીંયા તો સવારના ભરિયા કરે છે એટલે જાજા નહીં હોય અહીંયા. અહીંયા બાકી છે. હવે અહીંયા ખબર નહીં, આપણે જઈને પછી ખબર પડે કે જો આજ ભરિયા થઈ જાય ને બપોર પછી અહીં વાડીમાં, તો કાલથી માંડવી વીણવાનું થાય ને આપણી દિવાળીની સફાઈ જેટલી થવા નથી ને એટલી થઈ ગઈ. થોડું ઘણું જ મૂકવાનું છે, બાકી બધું થઈ ગયું. અને આ રૂમ તો આપણે ઓલમોસ્ટ બધાને મોર જ લીધો હતો, આ રસોડું તો આ થઈ ગયો અને ઓલોય થઈ ગયો. હોય તો એક નિરાશ થઈ ગઈ, બે રૂમમાં હે ને તો હુજારા થઈ ગયા. અને આમાં તો અટાણે એવું છે, અટાણ કામ ખુલે સિઝનનું એટલે પછી વેત ના આવે, નક્કી ના હોય. તો હાલો આપણે છે ને ફટાફટ બનાવી નાખી. થાકી ગયા, હાથ મીંડો દુખા ભાઈ. આ પેડા માગે હું, મારે તો ખાવાય ના હોય, મને ના ભાવે પેડા. હાલો તો જો મસ્ત મસ્ત પેડા આવે છે ને, બસ 2 જ મિનિટમાં બની જશે આગળ. જો વરહીએ તો ભલે, નકર આપણે થાળીમાં પાથરી દેવું. લાગે ને ઓરિજિનલ થાબડી પેંડા, ચોખા દૂધના ઉપર સુગંધ મસ્ત આવે, પણ મને ભાવે નહીં. હાલો તો વાગી ગયા છે 2:30 અને રૂંઢાનો ચા આજ તો અટાણમાં થઈ ગયો. કાયમ જેને હે ને ખેતરમાં જાવ ને એને અટાણમાં ના લાગે, અને અમારે કોક દીક જવાનું ને ખેતરમાં એ 3 વાગ્યે ચા થાય અમારે કાયમ. કા મમ્મી?
હા, મને આજ ઉઠાડતો.
અને હું તો હુતી જ નથી, એટલે જેને કાયમ શું કહેવાય ખેતરનું કામ આપણે અહીં ભીહુંનું હોય વધારે, એટલે ખેતરમાં ઓછું જવાનું હોય, કાયમ ના હોય. હવે માંડવી વીણી હું થોડાક દી જવાનું થાય.
2 વાગે સુધી.
અને અમારે ભેહું વાળા ભાઈ 1-1.5 વાગે જ નવરા થાય, પછી હુઈ જાય તી.
હવે ખાવામાં 1 વાગી જાય.
હા, હવે મોડું થઈ જાય, દી ટૂંકા રહ્યા ને. તો હાલો ચા બનાવી લઈએ ને આપણે ઘડીક પોરો ખાઈ લઈને પછી જાય જરાક વાડીને ઘૂમરો મારી આવી. હજી ભરિયા કરે છે જયદીપભાઈ, ગયો તો આગળ સીપીઓ મૂકવાથી કહેતા 3 વાગે ચાલુ કરીએ, 3માં આવે થોડીક વાર. જો જસ્મીન પપ્પાએ પેડા ખાધા, ભાઈવા તમને? બે રોગ હું કીધું પેડા તો ભાવે ને, ઓરિજિનલ કીને કીએ. તો જયદીપભાઈ સીપીઓ મૂકીને આવીને ને ઘડીક કે પોરો ખાવો જો, આજ વહેલો ઉઠ્યો હતો ને 4 વાગ્યામાં, એટલે આપણે ઘડીક વાર પોરો ખાઈ. હાલો તો વાગી ગયા છે 3 અને હજી 5 મિનિટ નીંદર સડી હતી, તો તમે મમ્મી કે હાલો વાળી જાઉં. તો હાલો જાય વાળી જાવ. મારી પાર્ટી છે ને બધી આરામથી સૂતી હે, નો ટેન્શન. જોઈ લ્યો કેવા હુતા ત્રણે ત્રણ.
ત્રિપુટી છે. ઓલું ચીંટુડું હે ને, એક ગોલું મોલું અંદર છે. આ જીનકો હે ને, એને અંદર બાંધી રાખી હે. એ ઊભો થયો હવે, અગ્નિ રાડો રાડ થાય. હાલો તો વાડી પૂગી ગયા છીએ આપણી વાડીમાં. અને જોઈ લ્યો પાથરા કેવા થઈ ગયા હાવ. ચીંકડા ચીંકડા થઈ ગયા, જોઈ લ્યો. આ એટલા છે ને પલટી મરવી દીધા એટલા. ઉનીકલા બાકી રહી ગયા એટલા. આપણે તો આવ્યા જ નથી તે દી આવ્યા હતા ને ત્યાં માંડવી પડીને બીજે દી બસ તે દુના નથી આવ્યા. જેમાં લાગટ પાથરા હે ને તે વીણવાનો તો કઈ મેળ ખાઈ એમ છે નહીં. અને જોઈ લ્યો ગારો ફાલે છે ને ગારો છે, બધું ભેગું છે. તૂટી તા કેવી કોઈ વીણી તઈ ખબર પડે. માથે તો બહુ દેખાતી નથી, પછી આમાં વીણવા વર્ગી તઈ ખબર પડે છે. આ પાથરા હતા ત્યાં પલટાવ્યા, ત્યાંથી થોડી થોડી તૂટી ગઈ, જોઈ લ્યો. આ છે 22 નંબર. અને આ ખૂણામાં હતી ગિરનાર. જે આ પાથરા તો આજે જ પલટાવ્યા હતા, જો એમાં તો હજી લીલા હે. અને આવો છે કંઈક ફાલ. હે ધૂળ તો બધાને થાય. જે અહીં સુધી પાથરા ગોથલાવ નાખ્યા ને અહીંથી બધા બાકી રહી ગયા. જો આમાં રાતળ આવી ગયો હતો ને તે નકરા ઠળિયા જ દેખાય છે.